ભીલડી.
ભીલડી. અને વય શું કરો? ડીસા રહો?
હોવે.
ઓકે. અને પ્રોપર નામ પૃથ્વીરાજ, પૃથ્વીરાજ ડાભી.
હમ.
શું ગાય છે? ગીત ગાય છે કોઈ?
હમ.
સંભળાવો તો ગીત કાંઈક. ચાલુ રાખજો એક મિનિટ. આ પૃથ્વીરાજ છે, બે આંખે એને દેખાતું નથી, નાનપણથી લગભગ જોઈ શકતો નથી અંદાજે. પણ એની ગાયકી મેં મારા અંદાજે એક બે વિડીયોના જોયા હતા. અને મારા ડીસા ગામનો છે, મારા માદરે વતનનો છે, એટલે મને ગર્વ થાય કે મારા બનાસકાંઠાનો કોઈ પણ કલાકાર આગળ આવતો હોય. અને આજ સુધી મેં જેટલા બી કલાકાર લાયા છે તો એ કેપેબલ છે ને અત્યારે સુપરસ્ટાર છે, નામ છે જ. તો બધા ચાહકોને એમ કહેવા માગું છું કે આ પૃથ્વીરાજને વધાવી લેજો. કદાચ મેં જેના હાથ પકડ્યા છે કદાચ મારે એવું ના બોલવું છે કે નથી ચાલ્યા, એ ભગવાન મહાદેવની એટલી કૃપા છે કે ચાલ્યા જ છે અને સુપર સુપરસ્ટાર બન્યા છે. ગરીબ ઘરનો દીકરો છે, એના મમ્મી પપ્પા ખૂબ મજૂરી કરે છે, કાળી મજૂરી કરે છે, અને છોકરામાં એક ટેલેન્ટ અલગ અલગ છે, અદ્ભુત છે. તમને પણ સંભળાઈશ હમણાં હાલ જ. પણ મારી ટ્રાય એવી રહેશે કે આને સપોર્ટ કરો, સાથ આપો. અને હું કદાચ આને બહુ મોટા પાયે લોન્ચ કરી રહ્યો છું ટૂંક સમયની અંદરમાં. બસ થોડા દિવસની દેરી છે આના ટાઈમની, એટલે બસ ચાહકોને એટલું કહેવાનું કે વધાવી લેજો આને. અને ભગવાનની કૃપા હશે ને તમારા જેવા ચાહકોની કૃપા હશે તો માર્કેટ પૃથ્વીરાજ ડાભીનું બનશે જ. બેટા કંઈક સંભળાવો તો મસ્ત.
હો, એ તારું તપતું ધર્મય ભીમોનને પોખો નાયા દે, જુગો જુગના ચોપડા તું તારી હથેલી મો રાખે. ઓ મારી નાભીને તારો નેડો વળી વળી તારા હો મુતાકે. આ જીવ તલવલ થાય જો ઉદી તન ના ભાડું, જગત પાડવા મથી રી તું આ ભલે અડાડું. જીવ તલવલ થાય જો ઉદી તન ના ભાડું, જગત પાડવા મથી રી તું ટોચમાં બિહાડું. ઓ તારું તપતું ધર્મય ભીમોનને પોખો ના આવા દે, જુગો જુગના ચોપડા તું તારી હથેલી મો રાખે. હો મારી નાભીને તારો નેડો વળી વળી તારા હો મુતાકે. ઓ મારી નાભીને તારો નેડો વળી વળી તારા હો મુતાકે.
રૂવાટો ઊભા થઈ ગયા. નાભીથી ગાય છે. પહેલો એવો કલાકાર કે ખૂબ હૃદયથી ગાય છે, ખૂબ સાચા હૃદયથી ગાય છે. કેમ કે એને તો પહેલાં તો મોહ માયા નહીં હોય, કેમ કે પોતે આ દુનિયા જોઈ શકતો નથી, એટલે એના હૃદયથી ગાય છે.
ખૂબ સારું ગાય છે અને આઈ પ્રોમિસ, હું ભગવાનની સાક્ષી બોલું છું, મહાદેવની સાક્ષીએ, કે આને મારા સાથે બને એટલો ટ્રાય કરીશ ને પૃથ્વીરાજને આખી દુનિયા ઓળખતી છે એવો ટ્રાય કરીશ. પણ ગુજરાતી કરીશ, સાથે હિન્દી વધારે કરી. હિન્દી ગાઈ શકીશ તું? હિન્દી ગાઈ શકીશ ને?
હા.
કોઈ હિન્દી ગીત આવડે છે તને?
ના, અત્યારે નથી સાંભળેલું.
કોઈ પણ ગીત હિન્દી અંદાજે?
ના, અત્યારે સાંભળેલું નથી.
થોડોક બેટા બે શબ્દ.
કોઈ કોઈ આવડે છે?
કોઈ
ના, અત્યારે આવડે.
કાંઈ વાંધો નહીં, તો હિન્દી હું ટ્રાય કરાવીશ.
સાંભળે નથી આમાં.
અને મારો ટાર્ગેટ હવે ગુજરાતને, હવે આને લઈ હિન્દી કરવું છે, એટલે હું હિન્દી એને શીખવાડીશ વધારે પડતું. અને ગુજરાતીમાં ટૂંક સમયમાં બહુ સારું વસ્તુ ભાઈને લઈને આવું છું. પૃથ્વીરાજને વધાવી લેજો, કેમ કે ખૂબ ટેલેન્ટ છે અને ખૂબ, કેમ કે ઘણા છોકરાઓ છે ટેલેન્ટ, આજે બહાર પણ છે અને નામ પણ કમાયા છે જેટલા બી, પણ એમાંથી પૃથ્વીરાજે મને મારી લાઈફમાં પહેલી વાર ગમ્યો હોય છે. એમ ગમ્યો એટલે ઘણા લોકોનો અવાજ સારો છે, પણ આ હૃદયથી ગાય છે, સાચા દિલથી ગાયું, નાભીથી ગાય છે, એટલે વધાવી લેજો છોકરાને. અને ચાહકોને નમ્ર અપીલ છે કે આને દિલથી વધાવજો, કેમ કે કંઈક છે ગાયકીમાં, તપ છે, તપ છે. Thank you.